દેશમાં હાલમાં આકાશમાંથી આગ ઓકતી ગરમી વરસી રહી છે, જેના કારણે દેશવાસીઓ તેની અગનજાળમાં શેકાવા મજબૂર બન્યા છે. તેની વચ્ચે ભારતના હવામાન વિભાગે દેશના લોકોને ઠંડક આપતી મોટી ભવિષ્યવાણી કરી છે, જેમાં આ વર્ષે દેશમાં ભારે વરસાદ રહેશે અને ખેડૂતોને મોટી રાહત થવાની પણ શક્યતાઓ છે. આ વર્ષે આખા ચોમાસામાં અલ નીનોની સ્થિતિ પણ નહીં બને. ત્યારે હવામાન વિભાગે કેટલા ટકા વરસાદની ભવિષ્યવાણી કરી છે, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
સ્કાયમેટની આગાહી, દેશમાં 103% વરસાદ પડશે. હવામાન વિભાગની આગાહી, દેશમાં 105% વરસાદ પડશે. દેશમાં આ વર્ષે ગરમીએ ઝડપથી એન્ટ્રી કરી લીધી હતી, જેના કારણે લોકો તેમાં શેકાઈ રહ્યા છે. હાલ દેશના અનેક રાજ્યોમાં ગરમીનો પારો 40થી 45ને પાર પહોંચી ગયો છે, જેમાં તે રાજ્યના લોકોની હાલત કફોડી બની ગઈ છે. પરંતુ ચોમાસાને લઈને હવામાન વિભાગે મોટું અપડેટ આપી દીધું છે. હવામાન વિભાગે ચોમાસા અંગે મોટી ભવિષ્યવાણી કરતા કહ્યું કે આ વખતે ચોમાસામાં સામાન્યથી વધારે વરસાદ વરસશે, તેનાથી ખેડૂતો અને સામાન્ય લોકોને રાહત મળશે.
ये भारतवर्ष के लिए एक खुश खबर है कि इस बार लास्ट ईयर जैसे मानसून रेन सामान्य से अधिक रहेगा। क्वांटिटेटिवली लॉन्ग पीरियड एवरेज का 105% बारिश होने का संभावना है मानसून सीजन में। लॉन्ग पीरियड एवरेज होता है 87 सेंटीमीटर, यानी 87 सेंटीमीटर की 105% बारिश होने का संभावना है और इसका मॉडल जो इसका एरर है ±5%। और पूरी भारतवर्ष का रेनफॉल का डिस्ट्रीब्यूशन देखें तो लगभग सभी जगह पर नॉर्मल से वो नॉर्मल रेनफॉल होने का पूर्वानुमान किया गया है। सिर्फ नॉर्थ ईस्टर्न स्टेट्स, बिहार के कुछ हिस्से और लद्दाख और तमिलनाडु को छोड़ के इस इलाका में बिलो नॉर्मल रेनफॉल होने का संभावना है।
હવે તમારા મનમાં સવાલ થતો હશે કે ભારતના કયા રાજ્યમાં સામાન્ય કરતાં વધુ વરસાદ પડશે, તો તેના પર નજર કરીએ તો દક્ષિણ ભારતના રાજ્યમાં કેરળ, તમિલનાડુ, કર્ણાટક, તેલંગાણા અને આંધ્રપ્રદેશનો સમાવેશ થાય છે. પશ્ચિમ ભારતના રાજ્યમાં મહારાષ્ટ્ર, gujarat અને રાજસ્થાનનો સમાવેશ થાય છે. મધ્ય ભારતના રાજ્યમાં મધ્યપ્રદેશનો સમાવેશ થાય છે. ઉત્તર ભારતના રાજ્યમાં પંજાબ, હરિયાણા, ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ, દિલ્હી અને ચંદીગઢનો સમાવેશ થાય છે. પૂર્વ ભારતના રાજ્યમાં બિહાર, ઝારખંડ, પશ્ચિમ બંગાળનો સમાવેશ થાય છે. ઉત્તર પૂર્વના રાજ્યમાં સિક્કિમ, મેઘાલય, અરુણાચલ પ્રદેશનો સમાવેશ થાય છે.
આ સિવાય કેન્દ્રશાસિત પ્રદેશ પુડુચેરી, આંદમાન અને નિકોબાર ટાપુ, દાદરા અને નગર હવેલી, દમણ દીવનો સમાવેશ થાય છે. દેશમાં આ સિવાય અનેક એવા રાજ્યો પણ છે જ્યાં સામાન્યથી ઓછો વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે, જેના કારણે તે રાજ્યના લોકોની મુશ્કેલીમાં વધારો થવાનો છે. તેના પર નજર કરીએ તો છત્તીસગઢ, હિમાચલ, જમ્મુ કાશ્મીર અને લદ્દાખમાં સામાન્ય વરસાદ નોંધાશે. ઓડિશા, અસમ, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરામાં સામાન્યથી ઓછો વરસાદ પડવાની આગાહી કરાઈ છે. જો કે ગુજરાતમાં આ વર્ષે પણ સારો વરસાદ પડશે તેવું હવામાન વિભાગે અનુમાન વ્યક્ત કર્યું છે, કેમ કે 2022, 2023 અને 2024માં ગુજરાતના તમામ શહેરોમાં સારો વરસાદ પડ્યો હતો, જેના કારણે નદી નાળા અને જળાશયો છલકાઈ ગયા હતા. ત્યારે આશા રાખીએ કે આ વર્ષે પણ મેઘરાજા ગુજરાતમાં મન મૂકીને વરસે અને ખેડૂતો સહિત તમામ લોકો તેમાં રસ તરબોળ થઈ જાય. Bureau report, Zee media.
Alien attack અને